રાંધેલું બહાર નાખવું પડે છે અમને. આખી આખી રાત જાગી છે અમે, રોઈ રોઈને દિવસો કાઢી છે અમે. અમે અત્યારે મોરબીમાં રહીએ છીએ, કાલિકા પ્લોટમાં અમારું ઘર છે. ને સાહિલ રશિયામાં 2024માં ગયો હતો. આ બધો મેનેજમેન્ટ ખર્ચો, એનો કોલેજનો ખર્ચો, જવા આવવાનો ખર્ચો, બધો અમારા પરિવાર તરફથી જ ઉપાડવામાં આવ્યો હતો. એ ગયો તો ત્યારે સેન્ટ પીટરબર્ગમાં ગયો હતો. અહીંયા 3 મહિના સુધી એને અહીંયાની લેંગ્વેજ શીખવાનો કોર્સ કર્યો. પછી એને મોસ્કોમાં એક કોલેજ, સરકારી કોલેજમાં એડમિશન મળવાનું હતું ને આ કોલેજના દ્વારા જ કુરિયર સર્વિસમાં કામ કરતો હતો. કુરિયર સર્વિસમાં કામના દ્વારા જ એને આ ડ્રગ્સનો કેસ એના ઉપર ખોટો આરોપ લાગ્યો છે. સાહિલ ગયો તો 2024ના જનવરી મહિનામાં. આ બધો બનાવ બન્યો 2024ને એપ્રિલ મહિનામાં. ને પછી એના ઉપર અમે નીચલી અદાલતમાં કેસ ચાલ્યો, અમે હાઈકોર્ટમાં કેસ ચાલ્યો. એ બધા અમે સરકારી વકીલને આધાર ઉપર હતા, કારણ કે પ્રાઇવેટ વકીલે અમારા પાસે 20થી 25 લાખ રૂપિયા માંગ્યા હતા. એટલા બધા અમે નહોતા અફોર્ડ કરી શકતા. તો અમે સરકારી વકીલના ભરોસે રહ્યા. પછી અમને કાંઈ એવું દેખાણું નહીં, તો પછી અમે પ્રાઇવેટ વકીલ છેવટે રાખવું પડ્યું. ને આ પ્રાઇવેટ વકીલ એટલા માટે જ હતું કે રશિયાથી ઇન્ડિયા ડિપોર્ટ કરી શકે. બસ આ જ મદદ હતી રશિયા.
જેલમાં ગયા પછી?
જ્યારે પહેલા જ દિવસ પોલીસને જ અમે અમારી સાથે એને વાત કરી, પોલીસના ફોનથી જ અમારી સાથે વાત કરાવી. સાહિલે કીધું કે આવી રીતના બાબત બની છે, પણ તમે ચિંતા ન કરો, મેં ઓનરનો બધું નામ દઈ દીધું છે, મારા પાસે તો વાંક છે નહીં. લેટરમાં એને એકવાર મને કીધું હતું કે રશિયન સરકારે મને એમ કીધું છે કે તું અહીંની સિટીઝનશીપ એક્સેપ્ટ કરી લે, અગર અહીંયાનો નાગરિક બની જઈશ તો તને એક રશિયામાં મકાન મળશે, ત્યાંની સરકારી નોકરી મળશે ને રશિયાની છોકરીથી લગ્ન કરવા હોય અથવા તારે ઇન્ડિયાની છોકરીથી લગ્ન કરવા હોય, લગ્ન કરીને તું અહીંયા સેટલ થઈ જા, ને તારી સજા પણ અડધી થવામાં આવશે, તું ચિંતા ન કરતો. સાહિલને એવું પ્રસ્તાવ આપ્યું હતું. પછી સાહિલે અમને વાત કરી તો મેં એને કીધું કે ના, આપણે એવું નથી કરવું, અહીંયાનું તું સિટીઝનશીપ થઈ જાય તો પછી તને ઇન્ડિયા આવવામાં અઘરું પડશે, આપણો આખું ખાનદાન ઇન્ડિયામાં, બધા ઇન્ડિયામાં જ છે, પછી નહીં એવી રીતના તું ઇન્ડિયાનો નાગરિક નહીં રહે. તો એને પછી આ ઓફર એને જવાબ આપ્યો જ નહીં. આ તો અચાનક જ એનો વિડીયોથી જેવી રીતે તમને ખબર પડી એવી રીતના અમને ખબર પડી. આ વિડીયો સામે આવ્યા પછી અમે સીએમ સાહેબથી મળવા ગયા હતા. સીએમ સાહેબ ક્યાંક બીજી છે, તમને સોમવારનો ટાઈમ આપ્યો છે. ભારત સરકારને અમે એ જ કહેવા માંગીએ છીએ કે તમે યુક્રેન સરકારને વાતચીત કરો. યુક્રેન સરકારથી, યુક્રેન સરકાર પણ આપણાથી વાતચીત કરવા માંગે છે. આ બધો મામલો સુલઝી શકે છે, મારો છોકરો ઘરે આવી શકે છે. છોકરો છે, એ મેન તો એ જ છે ને, એના મારા છોકરા ઉપર જ મેં જિંદગી કાઢી નાખી. એના હિસાબે મેં બીજા લગ્ન પણ નથી કર્યા. જ્યારે મારા છૂટાછેડા થયા ત્યારે હું નોખી થઈ જામનગરથી આવીને અહીંયા, જ્યારે મારો છોકરો પેટમાં હતો ને હું 19-20 વર્ષની જ હતી. તમે વિચારો, 19-20 વર્ષની છોકરી કેટલી નાની હોય. ત્યારથી કરીને આજ દી લગી મેં મારા છોકરાને આધાર ઉપર જ મેં મારી જિંદગી કાઢી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીને ખાસ મારી વિનંતી છે કે યુક્રેન સરકાર પાસે જાય ને એનાથી વાત કરે ને એને કમસે કમ વાત તો કરે. એ લોકો અમારાથી વાત કરવા માંગે છે, અમારી ઇન્ડિયન ગવર્મેન્ટથી વાત કરવા માંગે છે. ને યુક્રેન સરકારના એમ્બેસીએ અમને કીધું છે કે બે સરકાર સામસામે બેસીને વાત કરશે તો આ મામલો સુલઝી શકે છે. 19 મહિનાથી આ સાહિલની આવી વાતો આવી રહી છે. સાહિલ રશિયાની જેલમાં, તો અમે રાત ને દિવસ કેમ કાઢી છીએ અમે જાણીએ છીએ. એક દી ખાય છે, બીજે દી ખાતાય નથી અમે. રાંધેલું બહાર નાખવું પડે છે અમને. આખી આખી રાત જાગી છે અમે, રોઈ રોઈને દિવસો કાઢી છે અમે.